તો ગુનેગારોમાં પોલીસનો ડર કેમ નથી રહ્યો તે સૌથી મોટો સવાલ છે. ભાવનગરના વલ્લભીપુરમાં કેટલાક નરાધમોએ એક વૃદ્ધ ખેડૂત પર હુમલો કરી નાખ્યો. વરસાદમાં પાળો તૂટવા જેવી બાબતમાં આરોપીઓ યમદૂત બની ગયા. કેવા હાલ બેહાલ કર્યા વૃદ્ધ ખેડૂતના, જોઈ લો. ભાવનગરના કાળા તળાવમાં વૃદ્ધ ખેડૂત પર હુમલો, વરસાદમાં પાળો તૂટવાની બાબતમાં બબાલ. અર્જણ દેઓરા નામના ખેડૂતને માર્યો પાવડાથી માર. રાજ્યમાં ગુનેગારો બેફામ બન્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. લુખ્ખા તત્વો કાયદાના ડર વિના નિર્દોષ લોકોને નિશાન બનાવી રહ્યા છે. રાજ્યમાં સામાન્ય માણસનો જીવ પડીકે બંધાયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગમે ત્યારે ગુંડા તત્વો નિશાન બનાવી શકે છે. આવી જ ઘટના ભાવનગર જિલ્લાના વલભીપુરના કાળા તળાવ ગામથી સામે આવી છે, જ્યાં એક વૃદ્ધ ખેડૂતને કેટલાક ગુંડા તત્વોએ માર માર્યો. જુઓ તો ખરા, પરિસ્થિતિ એવી બની ગઈ છે કે એક સામાન્ય ખેડૂત પોતાના ખેતરમાં શાંતિથી ખેતી પણ કરી શકે તેમ નથી. દંડા અને પાવડાના જોરે આરોપીઓ ખેડૂતને ધમકાવી રહ્યા છે. નરાધમો ખેડૂતની ઉંમર સામે પણ નથી જોતા અને દંડાવાળી કરી રહ્યા છે. માર મારનારાની રાજુ ઉલવા, નાથા રબારી અને મામેયા રબારી તરીકે ઓળખ થઈ છે.
લઈ જાવ ને. હાલ ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, હજી ભાંગી નાખી તારે. ઊભો થા. વિડીયો ઉતાર લે. વિડીયો તારે તારી મને ના ભરાવ ના ગમે ભાંગી નાખી તું હમણાં ભલા બસમાં હાલતો ના તારી
બસમાં ભરો નાખવા દેતો નો.
ચાલુ નોકરીએ મને કાકા ઉતારવા ગયો આની અને હું માનો અમારો છે તું રેતી તું નીકળ ને તારા ભાંગી નાખી.
રેતી નહીં ભરવાની આવી. ભાઈ.
પાવડો.
કાળા તળાવમાં ખેડૂત પર થયેલી જો હુકમીના પડઘા સુરતમાં પડ્યા. ઘટનાથી સુરતમાં રહેતા પાટીદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. વૃદ્ધ ખેડૂત પર હુમલાની હિચકારી ઘટનાથી પાટીદાર સમાજમાં આક્રોશ વ્યાપ્યો. પાટીદારો માંગ કરી રહ્યા છે કે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
એ રીતે આ પ્રકારની ઘટનાઓ બને છે એને લઈને જો ખેડૂતોને વારંવાર આ પ્રકારની પજવણી કરવામાં આવશે તો સૌરાષ્ટ્રની અંદર, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અમે પદયાત્રા કરીશું ને જે પાટીદાર યુવાનોમાં જે રોષ છે એ રોષ ઠાલવવાનું અને પદયાત્રા કરીને લોકજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરશું.
સમગ્ર સૌરાષ્ટ્રમાં યુવાનો વ્યવસાય અર્થે શહેરો તરફ સ્થળાંતરિત થયા છે, ત્યારે ગામડામાં માત્ર વયોવૃદ્ધ લોકો રહેતા હોય છે અને આ વયોવૃદ્ધ લોકોને પોતાની એકલતાનો લાભ લઈને આવા અસામાજિક તત્વો એન can પ્રકારે વારે વારે હેરાન કરવાના પ્રયત્ન કરતા હોય છે. અને આ પહેલી ઘટના નથી, આવી અનેક ઘટનાઓ બની છે, પણ વડીલો લાંબા સમયના ડરના કારણે કે ભવિષ્યમાં બીજા કોઈ પ્રકારના હુમલાઓ થશે આ ડરના કારણે પોલીસ ફરિયાદ તરફ આગળ વધતા નથી. ત્યારે સમાજમાં આવા અસામાજિક તત્વોની વિરુદ્ધમાં એક જાગૃતતા આવે અને જો કોઈ પણ વ્યક્તિને આવી રીતે હેરાન કે પરેશાન કરવામાં આવતો હોય ત્યારે પોલીસ સ્ટેશન સુધી ફરિયાદ કરવા જાય અને પોલીસ પણ આવા ઈસમો સામે કડક કાર્યવાહી કરે એ માટે સમગ્ર સૌરાષ્ટ્રમાં અમે જનજાગૃતિના કાર્યક્રમો કરવા તરફ આગળ વધી રહ્યા.
છેલ્લા કેટલાક સમયથી ગુનેગારોની હિંમત જે રીતે ખુલી છે તેનાથી એક વાત સાબિત થાય છે કે લુખ્ખા તત્વોમાં પોલીસનો ડર નથી રહ્યો, કારણ કે ભૂતકાળમાં એવા કેટલાય દાખલા છે જેમાં પોલીસ અને ગુનેગારોની મિલીભગત હોય તેના લીધે આરોપી જલસા કરે છે અને પીડિત પોલીસ સ્ટેશનના ધક્કા ખાય. ત્યારે જો ગુનેગારોને કડક સજાનો દાખલો નહીં બેસાડાય ને તો આવનારા દિવસોમાં સ્થિતિ હજુ પણ વિકાય થાય તો નવાઈ નહીં. Bureau report, V T V news.